નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ અત્યારે છે એક નવી સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. વરસાદની નવી સિસ્ટમ છે લાગુ થતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ટ્રફલાઇન ઘેરાવો હતો એ મજબૂત બની અને મધ્ય ભારત તરફથી આગળ વધી અને ઉત્તર ભારત તરફ જતો હતો. પછી એનો વળાંક આવતા ગુજરાત રાજ્ય તરફ આ જે સિસ્ટમ છે એ વળાંક લેતા ગુજરાત રાજ્ય તરફ છે એ પહોંચી વળી છે. એટલે મિત્રો હવે પછી આજના દિવસની અંદર ગુજરાત રાજ્યમાં છે એ વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થતો જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને પહોંચતો જોવા મળી રહ્યો છે. લેટેસ્ટ જે આગાહી સામે આવી રહી છે એમાં ખાસ ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે એ પ્રમાણેની માહિતી મળી રહી છે. જેમાં અત્યારે જાણવા મળી રહ્યું છે કે કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે એક સિસ્ટમ છે એ મજબૂત બની છે. આ સિસ્ટમ હવે મિત્રો દક્ષિણ ગુજરાત તરફ આગળ વધશે અને એનું જોર વધશે, જેમાં લગભગ દરેક જિલ્લાઓની અંદર છે એ 1થી 2 દિવસની અંદર ફરી વખત વરસાદનો છે એ નવો રાઉન્ડ શરૂ થતા જોવા મળી રહ્યો છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે ખાસ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા અને ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા ખાસ જે આગાહી કરવામાં આવી રહી છે એમાં પણ જાણવા મળી રહ્યું છે કે જે સિસ્ટમ અત્યારે બની રહી છે એ સિસ્ટમનો ઘેરાવો તો મિત્રો લગભગ છે એ દરેક જિલ્લાઓ કે જે કચ્છ લાગુના વિસ્તાર હોય કે ઉત્તર ગુજરાતના વિસ્તાર હોય એ દરેક જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ પાડશે. જેમાં 18, 19 અને 20 આ 3 દિવસ છે એ ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેવાના છે. 20 તારીખથી તો છે એ વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે અને આ ત્રીજા રાઉન્ડમાં મિત્રો લગભગ દરેક જિલ્લાઓની અંદર છે 2થી 5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી જ વાતાવરણ જોઈએ તો મિત્રો વાતાવરણની અંદર છે એ પલટવા થતો જોવા મળી રહ્યો છે, મોટી સ્થિરતા જોવા મળી રહી છે. જેમાં અત્યારે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારની અંદર ફરી વખત છે વાદળછાયું વાતાવરણ જામ્યું છે. કારણ કે મિત્રો અરબ સાગરના જે ભેજવાળા પવનો હતા એ હવે ભેજવાળા પવનો છે એ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારથી આગળ વધી અને સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર પછી મિત્રો દક્ષિણ ગુજરાત તરફ આગળ ગતિ કરી રહ્યા છે એવી અત્યારે આગાહી સામે આવી રહી છે. આ જ પ્રકારે ફરી એક વખત મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશરનો જે ટ્રફ લાઇન હતો, ઘેરાવો હતો એ મજબૂત બની અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ સ્વરૂપે છે એ અત્યારે સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે. જેમાં મિત્રો પહેલાં કહેવામાં આવતું હતું કે રાજસ્થાનમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાતમાં 16 અને 17 તારીખે છે એ વરસાદ લાવશે, પરંતુ મિત્રો એવું બન્યું નથી, કારણ કે આ સિસ્ટમ છે એ નબળી બની હતી. હવે પછી નવી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે લો પ્રેશર સિસ્ટમમાંથી વેલમાર્કની અંદર ટ્રાન્સફર થતાની સાથે આ સિસ્ટમની અંદર છે એ અત્યારે ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને વરસાદી સિસ્ટમ પણ મજબૂત બની છે. તો એ જ બે કારણ છે કે ગુજરાત રાજ્યમાં 19 અને 20 આ બે દિવસમાં છે એ વરસાદ જે છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટો પલટવા થતો પણ જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, અત્યારે તો ગુજરાતમાં છે વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો પણ જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ સાથે સર્જાતો જોવા મળી રહ્યું છે અને ઘણી બધી એવી આગાહી પણ કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં જે તોફાની છે એ મેઘરાજાની બેટિંગ શરૂ થશે અને વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે એમાં પણ ખાસ મોટી અસર છે અત્યારે જોવા મળી રહી છે. અત્યારની જે લેટેસ્ટ નાવકાસ્ટની આગાહી છે, વેધર એનાલિસિસની ફોરકાસ્ટની આગાહી છે, તો જે પ્રકારની અત્યારે વરસાદની સિસ્ટમ પણ એક્ટિવ થઈ છે અને ગુજરાત રાજ્યમાં જે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે એના કારણે અત્યારે મિત્રો ગુજરાતમાં છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે વાતાવરણ અત્યારે 2 દિવસનું સૂકું દર્શાવવામાં આવી રહ્યું છે. એ પછી ફરી વખત 19 તારીખથી છે એ વરસાદનો જે માહોલ જામશે એમાં ફરી વખત છે સિસ્ટમ એક્ટિવ થશે અને વરસાદ ધોધમાર પડશે. ગુજરાતમાં પણ અત્યારે અતિ વરસાદની, ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે એ જ આગાહી હવે પછી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર કરવામાં આવી રહી છે, જેમાં અત્યારે ઉત્તર ગુજરાતના જે ઘણા બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ. અહીંયા મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણેની કંઈક સિસ્ટમ બની છે. ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આ સાથે દાહોદ, જે મધ્ય ગુજરાતના વિસ્તારો કહી શકાય કે પછી પૂર્વ ગુજરાતના વિસ્તારો કહી શકાય, એમાં દાહોદમાં પણ વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર, ભરૂચ અને વડોદરા, આ 7થી 8 એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે વરસાદની કોઈ પણ સિસ્ટમ છે જોવા મળતી નથી અને વરસાદ છે એ ન પડવા બરોબર છે એ અત્યારે એમાં માહિતી મળી રહી છે. પરંતુ સૌરાષ્ટ્રના એક અમરેલી અને મધ્ય ગુજરાતના એક અમદાવાદ, સુરેન્દ્રનગર, માફ કરજો મિત્રો, તો આ બે વિસ્તારો એવા છે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે, ઝાપટા સ્વરૂપે વરસાદ પડી શકે. પરંતુ અત્યારે તો સિસ્ટમ છે એ મજબૂત બનતી નથી જોવા મળી રહી, એટલે ગણી ન શકાય કે વરસાદ ત્યાં પડશે. પરંતુ જે પાટણ છે તેમજ મહેસાણા છે, ગાંધીનગર, અમદાવાદ છે, ખેડા છે, અરવલ્લી છે, આણંદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર, આ વિસ્તારોની અંદર જે વરસાદ પડશે એ મિત્રો ભારે વરસાદ પડશે. એટલે જે વરસાદની ઝાપટા સ્વરૂપે સિસ્ટમ હતી એના કરતાં થોડોક વધારે વરસાદ પડશે અને સારો વરસાદ પડશે. લાંબા વિરામ બાદ ગણી શકાય, કારણ કે 3થી 4 દિવસ સુધીમાં હજુ સુધી છે વરસાદ ગુજરાત રાજ્યમાં પડ્યો નથી. આ જ પ્રકારની એક સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને મજબૂત બનતી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડશે. હવે બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો સુરત, તાપી અને નવસારીના વિસ્તારો છે તો વલસાડ સુધીના વિસ્તારોની અંદર છે અત્યારે સારા વરસાદ પડવાને લઈને એક લેટેસ્ટ નવી આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ એ વિસ્તારો પણ એવા જ છે કે ત્યાં અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગ લાગુ પડતા હોય અને આ દક્ષિણ ગુજરાતના જે ભાગ લાગુ પડે છે એમાં ગુજરાતના ઘણા બધા રીઝન ભાગના વિસ્તારો કહી શકાય કે જ્યાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગ આવતા હોય એને ગુજરાત રીઝનનો ભાગ કહેવાય છે.
તો આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ધીમો પડશે. અને વરસાદ જ્યારે ધીમો પડે છે ત્યારે મિત્રો એવું કહી શકાય કે લાંબા સમયના વિરામ બાદ છે એ ગુજરાતમાં વરસાદ પણ શરૂ થતો હોય. વરાપ પણ નીકળી હતી, વરાપની પણ હવે જે આગાહી છે એ અત્યારે ઓછી પડતી જોવા મળી રહી છે અને હવે પછી 19 અને 20 તારીખ પછી ગુજરાત રાજ્યમાં છે વરસાદની નવી સિસ્ટમ લાગુ થશે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનતાની સાથે લો પ્રેશરની જે સિસ્ટમ એરિયાવાળી લો પ્રેશરની સિસ્ટમની એરિયાનો જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવો ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો સુધી છે આગળ પહોંચતો જોવા મળી રહ્યો છે. આ સાથે ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં અત્યારે સિસ્ટમનો મજબૂત બનતો ટ્રફ છે એ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. અને આ સાથે ગુજરાતના ઘણા બધા એવા રીજન ભાગના વિસ્તારો છે જ્યાં મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર ગુજરાત છે, તો એ વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. 2 દિવસની આગાહી છે મિત્રો. 18 અને 19 તારીખ પછી છે એ 20 તારીખથી વરસાદની સિસ્ટમ પણ જામશે અને નવો વરસાદનો રાઉન્ડ પણ જામશે. તો આવી ઘણી બધી આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. લગભગ તો છે એ મોસ્ટ ઓફલી જે આગાહી અત્યારે કરવામાં આવી રહી છે એ દરેક જિલ્લાઓને અસર કરતી આગાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય કે દાહોદ હોય, તો આ વિસ્તારોની અંદર વરસાદની જે અપડેટ છે એ જોવા મળી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો પાટણ છે, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, પંચમહાલ અને છોટાઉદેપુર આ જિલ્લાઓની અંદર પણ છે સારો વરસાદ પડવાને લઈને અત્યારે છે આગાહી કરવામાં આવી રહી છે. 2 દિવસની આગાહી છે મિત્રો. ખાસ ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ હવે પછી વરસાદ છે એ પડતો જોવા મળશે. તો વાતાવરણની અંદર આ જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો ભારે વરસાદની આગાહી છે એ આવતા અઠવાડિયા સુધીમાં કરવામાં આવશે, જેમાં સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા અને થાન જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે એ વરસી શકે છે. અંબાલાલ પટેલે પણ ખાસ કરીને ચેતવણી આપી છે. 26 જુલાઈથી 29 જુલાઈના સમયગાળા દરમિયાન ગુજરાતમાં અંધારીયો વરસાદ પડી શકે છે, જેનાથી પાણી ભરવાની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલે આવતા વીક સુધીમાં છે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદની સિસ્ટમ જોવા મળશે અને આ ટ્રફ લાઇનનો જે ઘેરાવો મજબૂત બનતાની સાથે વરસાદ લાવશે તો એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ છે એ સારા વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. લગભગ તો મિત્રો દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, પરંતુ અત્યારે 23 જુલાઈથી 27 જુલાઈ વચ્ચેનું વાતાવરણ જોઈએ તો ગુજરાતમાં ભારે રહેવાનું છે. તમને જણાવી દઈએ તો 23 જુલાઈથી 27 જુલાઈ વચ્ચે ગુજરાતમાં વધુ એક માવઠાની સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને વડોદરાના વિસ્તારોમાં ચોખ્ખો વરસાદ પડી શકે છે. તે જ સમયે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં પણ અચાનક વરસાદી ઝાપટા પડશે અને ધોધમાર વરસાદ પણ પડશે. તો આવી ઘણી બધી લેટેસ્ટ આગાહી પણ છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન ખાતા દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami જે આગાહી કરી છે એમાં 19થી 20 તારીખ સુધી છે એ સૂર્ય પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે. વરસાદ ખેતી માટે સારો રહેશે.
અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 19 જુલાઈના રોજ સૂર્ય પુષ્પક નક્ષત્રમાં પ્રવેશ કરશે. ભારતીય પંચાંગ મુજબ પુષ્પક નક્ષત્રમાં પડતો વરસાદ ખેતી અને જમીન માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. તેથી આ સમયગાળામાં પડતો વરસાદ પાક માટે લાભદાયક પણ છે ગણવામાં આવી રહ્યો છે. તો આ જ પ્રકારની હવે પછી આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યના જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલનો વીડિયો જોઈ રહ્યા છે એમને ખાસ વિનંતી છે, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને ચેનલને છે એ તમે બીજા મિત્રો સુધી શેર કરજો. વિડીયોને પણ ખાસ કરીને બીજા અન્ય મિત્રો સુધી છે એ શેર કરજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી છે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.